એક ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટના કાઉન્ટર પાછળ એક રૂંવાટીદાર બિલાડીનું બચ્ચું આકર્ષક રીતે ઊભું છે. તેણે લાલ અને કાળા રંગનો યુનિફોર્મ પહેર્યો છે. બિલાડીના બચ્ચાની સામે એક ટ્રેમાં બર્ગર અને ફ્રાઈસનો ક્લાસિક ભોજન સેટ છે, જે તેજસ્વી અને લલચાવનારો દેખાય છે. બિલાડીના બચ્ચાનો ગંભીર દેખાવ અને તેની રમૂજી ભૂમિકા એક આનંદદાયક અને તરંગી વાતાવરણ બનાવે છે. આજના દિવસનો સ્પેશિયલ ઓર્ડર કોણ લેશે? જુઓ! આપણા રસોડાનો નવો શેફ, એક રૂંવાટીદાર નાનકડું બિલાડું! લાલ યુનિફોર્મ અને કેપમાં સજ્જ, જાણે કોઈ મોટા ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટનો મેનેજર ન હોય. સામે પડેલા ગરમાગરમ બર્ગર અને ફ્રાઈસને જોઈને શું તમને ભૂખ નથી લાગતી? પાછળ ભીડવાળી રેસ્ટોરન્ટ અને મેનુ બોર્ડનો પ્રકાશ આ દ્રશ્યને વધુ અનોખો બનાવે છે. આ નાનકડા રસોઈયાનો ગંભીર ચહેરો અને તેનું આ રમૂજી કામ ખરેખર એક અદ્ભુત અને મનોરંજક દ્રશ્ય છે. આવા જ વધુ રસપ્રદ શોર્ટ વિડીયો માટે અમારી Ashwin Mehta યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.